આમ જો આવો વરસાદ ત્યાં પડ્યો હોય તો એકેય રોડ ત્યાં રે? તમે બધા એમ કહો છો ને વરસાદ આવે એટલે રોડ તૂટી જાય, આવો પડ્યો હોય તો ત્યાં રોડ રે કે નહીં? જોવો તો. જો. આવો ત્યાં વરસાદ પડ્યો હોય તો તમારે શું આ ખાડા જ પડી જાય ને આખા રોડમાં, જ્યાં હોય ત્યાં. હા, ફાટી જતા હશે ને રોડ, આવો વરસાદ પડે. દેખાય જ કઈ. ધડ બડાટી બોલાય, બોલો, આ અડધો કલાક ઉપરથી આમના જ આવે. વરસાદ પડી જાય, વરસાદ પડે એટલે ખાડા પડી જાય, એ તો આ વાત ખોટી જ છે. આમ જો આને વરસાદ કહેવાય, કરા પડે છે, બરફના ગાંગડા પડે ઉપર. આ રોડ તૂટી જાય ને મારે ભાઈ, ફરક ન પડે. આમ જો આ પૈસા નો ખાય ને એટલે ફરક ન પડે. બાકી તમે ગમે એવો રોડ બનાવો તોય તૂટી જાય. પૈસા તમે પૂરા ટાઈમે દો નહીં, હરખા દો નહીં, અધૂરા દો એટલે એ રોડ એવો જ બને. આ પૈસા આપ્યા હોય આને પૂરા ખવાય નહીં, અહીંયા સિસ્ટમ નથી ખાવાની. આ વરસાદ કદાચ એમના 2.5-3 મહિના સુધી પડે ને તોય રોડ ન તૂટે હો. આને રોડ કહેવાય. જો આવો રોડ હોય ને તો હાલી જાય છે ને પાણીના રેલા જેમ. ગમે એવો વરસાદ બહાટી બોલાવે ને તો ખાડોય ન પડે, જોઈજો.